બનાસકાંઠા જિલ્લામાં તારંગા આબુ રોડ રેલવે લાઇનનું કામકાજ થઈ રહ્યું છે ત્યારે અંબાજી ખાતેથી નીકળનાર આ રેલવે લાઈનને લઈને પહેલેથી જ વિવાદો ઊભા થયા છે જે પ્રકારે આ રેલવે પ્રોજેક્ટનું કામ કરવામાં આવી રહ્યું છે અને જેને લઈને આદિવાસી વિસ્તારના લોકોને અન્યાય થઈ રહ્યો છે આદિવાસી વિસ્તારના લોકોનો આક્ષેપ છે કે રેલવે અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર રીતે જમીન પચાવી પાડવાના હેતુથી ખોદ કામ કરવામાં આવી રહ્યું છે જરીવાવ ગામના કેટલાક અરજદારો છે કે જેમની માલિકીની જમીનમાંથી ખોદકામ કરી અને જમીન પચાવી પાડી દેવાય છે ત્યારે વારંવાર વન વિભાગ અને વહીવટી તંત્રની હેરાનગતિને લઈને આજે દાતાના આદિવાસી સમાજના લોકોએ રેલી નીકાળી અને પ્રાંત અધિકારીને આવેદન પત્ર આપ્યું હતું અને કહ્યું હતું કે જે ગેરકાયદેસર રીતે જમીનમાં ખોદકામ કરવામાં આવે છે તે બંધ થાય નહીં તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન આદિવાસી સમાજના લોકો કરશે તેમ જણાવાયું છે તારંગા એલથી અંબાજી આગુરુ રેલવે પ્રોજેક્ટની અંદર જે જમીન આદિવાસીની જે કબજાકી હતી એ પહેલાં લેવાની હતી લે લીધી હવે એક કિલોમીટરના અંતરે જે આદિવાસીની જમીન છે તે જમીન ઉપર રેલવેના અધિકારીઓ ગેરકાયદેસર દબાણ કરી અને તેઓ માટી નાખી અને એ જમીન લે લેવાનું કરી અમારા ભોળા આદિવાસી અને એક જમીન ખેડી અને ખાય અને જીવન દુર્ગા કરી છે તો એ લોકોને બહુ પરેશાન કરી અને રણગતિ કરીશું અને આ રીતે આ લોકોને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા બંધ કરી ના કરી તો અમે આગામના સમયમાં ઉગ્ર આંદોલન કરી અને કાયદેસર કાર્યવાહી કરી અને બંધ કરાવશું વાત કરવામાં આવે તો આજે ત્રણ ગામ છે જરીવાવ સહિત ત્રણ ગામો એ ત્રણ ગામોમાં જે રેલવે પાસ થઈ હતી પહેલા એટલે કે ત્યાં જે રેલવેના પાટા નીકળતા હતા તો એ બાબતે પહેલા જે સર્વે થયું ત્યારે જ્યારે સરકાર કોઈ વિકાસ કરતી હોય તો એની સામે કોઈ આદિવાસીને વાંધો નથી પરંતુ જો વિકાસના નામે આદિવાસીનો વિનાશ કરે તો એના ટાઈમ એના સામે અમને સો ટકા વાંધો છે જ્યારે રેલવેમાં જે આદિવાસીની જમીન ગઈ છે તો આદિવાસીઓએ સ્વૈચ્છિક જમીન આપી છે પરંતુ એના સિવાય જે વધારાની જમીન છે એ વધારાની એટલે કે જેના આઠસો મીટર કિલોમીટર દૂર જે હોય એની જમીન પર પણ જો રેલવેના અધિકારીઓ આવીને કબજો કરતા હોય દબાણો કરતા હોય તો એની ટામે એની સામે આદિવાસીને સો ટકા વાંધો હોય ભૂતકાળમાં પણ જ્યારે જેટલા પણ પર્યટકો સ્થળો છે ઘણી જગ્યાએ આદિવાસીઓની જમીન છીનવામાં આવી છે ફોરેસ્ટ કાર્ડો પણ અવારનવાર આદિવાસીઓને હેરાન કરતું હોય છે ત્યારે વધારામાં આ રેલવે ખાતું જ્યારે આદિવાસીઓને હેરાન કરે છે ત્યારે આજે અમે આ ત્રણ ગામોના લોકોની રજૂઆત લઈને પ્રાંત કચેરી આવેલા હતા એમને રજૂઆત કરી છે કે જે રેલવે અધિકારીઓ દ્વારા જે હેરાનગતિ કરવામાં આવે છે તે ધામધમકી આપવામાં આવે છે એ સત્વરે બંધ કરવામાં આવે અમે કાયદાને હાથમાં લેવા નથી માગતા કાયદાકીય લડત લડવા માગીએ છીએ એટલા માટે અમે શાંતિપૂર્વક રજૂઆત કરી છે આવનારા સમયમાં જો આ રીતના અમને વધારે હેરાન કરવામાં આવે તો અમે આદિવાસીઓ તીર કમાન મૂક્યા છે પણ એને અમે ચલાવવાનું નથી ભૂલ્યા અમારે એ પણ આશરો ન લેવો પડે એ પ્રકારની અમે માગણી કરીએ છીએ ના આવે તો અમે ઉગ્ર મોટું હાલતુદન કરશું